નમસ્કાર દોસ્તો, પીપીએસકે લક્ષ્મીનગર મોરબી બ્લોકમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, ઘણા લોકો સંસ્થા પરિષદમાં આવે છે પોતાનો બર્થડે ઉજવવા, કોઈ પોતાની એનિવર્સરી ઉજવવા, કોઈ પુણ્યતિથિ નિમિત્તે. આજે વિનુભાઈ પરમાર અને તેમનું મિત્ર સર્કલ સંસ્થા પરિષદમાં પધાર્યું છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીશું. આજે તેમને ત્યાં કોઈ પ્રસંગ નથી, છતાંય સંસ્થા પ્રત્યેની એમની લાગણી અને એ જ લાગણીથી એ આજે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા આવ્યા છે. તો આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે વિનુભાઈ તથા તેમના તમામ પરિવારજનો અને તેમના બધા જ મિત્રો સર્કલને કુદરત તંદુરસ્તી સાથે દીર્ઘાયુ કરશે, તેમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર બરકત આપે અને આવા જ સેવાના અવિરત કાર્યો તે કરતા રહે એવી પ્રભુના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે આજના ભોજનના મેનુ, તો આજે મહિકાથી મોહિતભાઈ પધાર્યા છે અને આપણે પુડલાનું મેનુ છે. અને વિડીયોના માધ્યમથી આપ સર્વેને જણાવવું કે આપ સર્વે જેમ જાણો છો તેમજ મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે અમારી આ સંસ્થા અંધજનોના પુનર્વસન અર્થે કાર્યરત છે, ત્યારે આપ પણ સંસ્થા સાથે જોડાઈ અંધજનોના વિકાસ અર્થે કંઈ પણ મદદરૂપ થાવ એવી જ મારી વિનંતી. તો આપ જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો. ફરી મળીશું નવા વિડીયો, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપો. આભાર, ધન્યવાદ.